ગૌ માતા કી. આટલા બધા બેઠા, થોડો જોરદાર જય જયકાર તો કરો, ગૌ માતા કી. કેટલાક તો હજી આમ હાથ બીડીને જ બેઠા છે. આ હાથ છૂટા કરવાનો ટાઈમ છે. અને આજ પેલું તો હું એક કહું, ગૌ માતાના નામથી આવ્યો છું અને મારા માલધારી, મારા રબારી સમાજને ભેગા થવાને માટે આવ્યો છું. અને એમાંય અત્યારે તો અમારા આશ્રમની અંદર આખો મહિનો લાખોની સંખ્યાની અંદર શિવ પાર્થેશ્વર શિવલિંગ બનાવીને પૂજા ચાલે છે. હા, તમામ અનાજના એક એક દાણે ઓમ નમઃ શિવાયના જાપ કરીને ભગવાનની આરાધના ચાલે છે. પણ મને જેના માથે માન છે, મને જેના માથે ગૌરવ છે, અને હું વખાણ ખોટામાં માનતો નથી, ખોટા લખાણને ખોટા લખાણને માનતો નથી, પણ મને આમંત્રણ દેવા માટે જ્યારે ટેલિફોન ઉપર વાત કરી ભરતભાઈએ અને અમારા રમેશભાઈ એમને સાથે, એક મિનિટ એક મિનિટ મને આનંદ, એક મિનિટ ખાલી અહીં વ્યા જાઓ, રાધે રાધે રાધે. એ પોતે જ્યારે આવ્યા અને મેં પેલા તો ના પાડી, મેં કીધું મારાથી શક્ય નથી, પણ મને એટલો આગ્રહ કર્યો કે બાપુ આવું છે, અને તમામ સરપંચ શ્રીઓ, હા, જે ગામડાઓનું સૂત્રધાર સંભાળી રહ્યા છે, એમનું સન્માન છે. અને આવો એક કાર્યક્રમ રમેશભાઈ પણ સાથે, આ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ આવી અને મને ખૂબ આગ્રહ કર્યો. અને પછી મને કે આવશો? મેં કીધું અરે બાપુ તમારો એક વિડીયો બનાવી દો ને, ઓમ નમઃ શિવાય, આપકો ભી તિલક કર રહે હૈ, રાધે રાધે રાધે, ઓમ નમઃ શિવાય, યત્ર તત્ર સર્વત્ર વિજય ભવ. અને આવવાનો અવસર મળ્યો. અને સજ્જનો, હું અત્યારે વિધુરું છું, કાંઈ નહીં કહું, એક વસ્તુ અવશ્ય કહીશ કે ગૌ આધારિત ખેતીનો નિર્ણય થાય. અત્યારે અમુક અમુક જગ્યાએ શું ચાલી રહ્યું છે બધાને બધી લગભગ ખબર છે. કરોડો કરોડો બેતાલીસ બેતાલીસ હજાર કરોડ કરતા વધારે સબસિડીઓ અને એની અંદર આ પેલા વિલાયતી ખાતરોની અંદર વપરાઈ રહેલી છે. એ બંધ થાય અને ગૌ આધારિત ખેતી થાય તો ભારત દેશ રોગ મુક્ત બની જાય સાહેબ. ગાય માતાના ચરણની અંદર આ એક શરીરમાં એવો રોગ નથી જેને મટાવવાની તાકાત ન હોય. ગૌ માતાના દૂધમાં એવી તાકાત છે, ગૌ માતાના ઘીની અંદર એવી તાકાત છે, અને એમાંય મારો માલધારી સમાજ બેઠો હોય બાપ. હે, આજ જેટલી પણ વધુમાં વધુ જો કદાચ ગાયોની ગણતરી કરવામાં આવે ગૌધનની, તો સૌથી વધુમાં વધુ ગૌધન હોય તો મારા રબારી સમાજ પાસે. મારા જો ગાય બચેગી તો રાષ્ટ્ર બચેગા, ગાય બચેગી તો દેશ બચેગા, ઓર ગાય બચેગી તો હમ સબ બચને વાલે હૈ. અને બહુ દિવ્ય આનંદ થઈ રહ્યો છે. વધારે સમય નહીં, પણ તમામ સંતોના અને તમામ જે મહાનુભાવો છે, સમાજના શ્રેષ્ઠ કાર્યકર્તાઓ છે, નાનાથી માંથી મોટા લઈને તમામે તમામ પોતાના કાર્યની અંદર ખૂબ પ્રગતિશીલ બને.
ખૂબ આગળ વધાય અને જ્યાં જ્યાં અવસર મળે ત્યાં. પણ એક વસ્તુ ખાસ વિનંતી કરીને કહું છું કે તમે કોઈ પણ પક્ષ અને પાર્ટીના હોય, હું પક્ષ અને પાર્ટીની વાત કરવા આવ્યો નથી, તમે કોઈ પણ પક્ષ અને પાર્ટીના હોય એની મને વાંધો નથી, પણ તમારામાં જો હિન્દુત્વ ન હોય તો એનો મને પેલો વાંધો છે, છે ને બાપ છે. રાષ્ટ્રના હિત માટે, સનાતની પરંપરા માટે આપણે આગળ થવું જોઈએ. અને સૌથી વધુમાં વધુ, સૌથી વધુમાં વધુ તમામે તમામને હું વિનંતી કરીને કહું છું કે આપણા શરીરને બગાડનારા કોઈ પણ પ્રકારના નાના મોટાના કદાચ વ્યસનો જો લેતા હોય તો એ વ્યસનો બંધ કરી દેજો. માવાન ગુટકા મસાલા ખાવાના ખાલી મારો માલધારી સમાજ ગુજરાતમાં બંધ કરી દે એટલે આખા ગુજરાતની ગાયું રોજ પાંચ પાંચ કિલો લાડવા ખાય ચોખા ઘીના સાહેબ. એટલી સંપત્તિ તમે બચાવી શકો એમ છો. વધારે નહીં ભરતભાઈ, ખૂબ આગળ વધો અને આ સમાજ ખૂબ આગળ વધે, રાષ્ટ્રના હિતની અંદર, સમાજના હિતની અંદર કાર્ય કરે. હા, અમારા ડુડુબાભાઈ સહિત જે કંઈ અહીંયા મહાનુભાવો સર્વે પધાર્યા છે, જેના હાથમાં સત્તાના સૂત્રો છે એને ખાસ સંભાળવાની જરૂર છે. જેના હાથમાં સત્તા, સંપત્તિ અને શસ્ત્ર હોય એનું પહેલું કાર્ય શાસ્ત્રની રક્ષા કરવાનું છે. અને શાસ્ત્રનો પહેલો આધાર આપણી ગૌ માતા છે. હે, આપણી ગૌ માતા, ગૌ ગંગા, ગાયત્રી અને ગીતા આ આપણા આધાર સ્તંભ છે. એના ઉપર આપણે આપણું જીવન બનાવવાનું છે. ગૌ આધારિત આપણી ખેતી બને આ કરવું છે, પણ પહેલામાં પહેલા ગૌ આધારિત ખેતી બનાવવા માટે કાચો માલ જોવે. કાચો માલ કહેતા ગૌધન જોવે. એ ગૌધનને આપણે બચાવવું પડશે. અને મને જે માહિતી મળી છે, હું જે જાણું છું જેના માટે ગૌરવ છે કે ગૌ માતાના ચરણ માટેની જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, ગૌ માતાના તમામ પ્રોડક્ટોને તૈયાર કરવાની જે વ્યવસ્થાઓ કરી રહ્યા છે, એ સર્વેને આપણા તરફથી ખૂબ ખૂબ આભાર છે. અને સર્વેને ભગવાનને પ્રાર્થના કરું, વધારે સમય ન લેતા મારી વાણીને હું વિરામ આપી દઈશ, કારણ કે સમય આપણે લેવાનો છે. બીજું, આપને આમંત્રણ પણ આપી દઉં, ગૌ માતા રાષ્ટ્ર માતા જાહેર થાય અને ભારત વર્ષને હિન્દુ સનાતની રાષ્ટ્ર જાહેર કરવામાં આવે એટલા માટે આ છત્રીસ વર્ષથી અમારા આનંદ આશ્રમ દેકાવાડામાં પાર્થેશ્વર શિવલિંગ દાદાની પૂજા ચાલુ છે. અને ચાલુ સાલે પણ સાડા બાર લાખ કરતા વધુ પાર્થેશ્વર શિવલિંગની પૂજા થઈ રહી છે. તમને નવાઈ લાગશે કે આજના દિવસે અત્યારે હાલ બોમ્બેની અંદર જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી ભગવાનના સાનિધ્યમાં ત્યાંની અંદર ગૌ સાંસદોની નિયુક્તિ આજે મહારાષ્ટ્રમાં થઈ રહી છે. ગુજરાતની અંદરથી ગૌ સાંસદોને અહીંયાથી મેં મોકલવામાં આવ્યા છે અમારા દ્વારા. અને બીજી વાત કરી દઉં કે મારે ત્યાં જવાનું હતું પણ મારાથી શક્ય નહોતું. જગતગુરુ શંકરાચાર્ય ભગવાનને ખબર છે કે બાપુ અનુષ્ઠાનમાં છે, પણ આ તો આપણો ટૂંકા ગાળો અહીં આવી અને તરત જ મારે પછી અહીંથી નીકળવાનું છે. રાધે રાધે રાધે. અને આપ સર્વેને આમંત્રણ આપું છું, અગિયાર તારીખથી ઓગણીસ તારીખ સુધી, ચાલુ મહિનાની અગિયારથી ઓગણીસ શિવ મહાપુરાણની કથા શિવ મહાપુરાણ ગુરુ ગૌ કથાનું આયોજન છે અને એની અંદર અગિયાર તારીખે સમગ્ર ગુજરાતની અંદરથી અલગ અલગ જગ્યાએથી ગૌરક્ષકોની ટીમો બધા આવશે અને નિર્ણય લેવામાં આવે કે વહેલામાં વહેલી તકે ગૌ માતા આપણી રાષ્ટ્રમાતા જાહેર થાય અને ગૌ માતાની કતલેઆમ આ દેશમાં બંધ થઈ જાય. મારું સૂત્ર છે, બે હાથ અદ્ધર કરી દો.
બોલો હવે, બોલો.
જ્યાં જવું ત્યાં હું બોલું છું અને બધાએ બોલવાનું છે. હું બોલીશ ગૌ માતાને રાષ્ટ્રમાતા, તમારે બધા કહેવાનું જાહેર કરો, જાહેર કરો. ગૌ માતાને રાષ્ટ્રમાતા. થોડો ઉપરથી અવાજ મને આવવા દો, કારણ કે સત્તાધીશો બધા તમારા હાથમાં સૂત્ર બહુ છે. ગૌ માતાને રાષ્ટ્રમાતા, ગૌ માતાને રાષ્ટ્રમાતા, ગૌ માતા કી, ગૌ માતા કી, ગૌ માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. નમઃ પાર્વતી માતા, હર હર
મહાદેવ.
ताजा कलम, ताजा कलम। जिसके दिल में गौ, गंगा, गायत्री और गीता के लिए प्रेम हो, जिसके दिल में गौ, गंगा, गायत्री और गीता के लिए प्रेम हो और भारतवर्ष को हिंदू सनातनी राष्ट्र घोषित करने की तमन्ना हो, तो ऐसे जवा मर्दों को ही, ऐसे देवियों वीरांगनाओं को ही कालिदास जी महाराज के आनंद आश्रम देकावाड़ा आने की परमिशन है, औरों को परमिशन भी नहीं है। आप जहां हो अवश्य पधारिए। ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः શિવાય. અને ફરી એકવાર કહું છું, ભરતભાઈ આપ આગળ વધો, રાષ્ટ્રના સમાજના બધાના કાર્યકર્તાઓ બધા આગળ વધે અને વહેલામાં વહેલી તકે રાષ્ટ્રના હિતના કાર્ય ગૌ માતાના નામથી થાય એવી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.